નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ફરજ બજાવી રહેલ એવા ડોક્ટર બ્રિજેશ પંચાલ ઉપર આક્ષેપો લગાવવામાં આવે છે કે તેઓ છેલ્લા 2થી 2.5 વર્ષથી અહીં ફરજ બજાવી રહ્યા છે, તો સાથે સાથે મણિનગર ખાતે આવેલ પ્રમુખ હોસ્પિટલમાં પણ પ્રેક્ટિસ કરી રહ્યા છે અને તેઓ અહીં 24 કલાક ફરજ આપવાની હોય અને ડ્યુટી બજાવવાની હોય તેની જગ્યાએ તેઓ અપડાઉન કરી રહ્યા છે તેવા અનેક આક્ષેપો લગાવવામાં આવે છે. ત્યારે તેઓ દ્વારા તમામ આક્ષેપોને પાયા વિહોણા ગણાવવામાં આવ્યા હતા અને તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવનાર સમયમાં આરોગ્ય ખાતાના અધિકારીશ્રીઓ દ્વારા તપાસ દરમિયાન જે પણ નિર્ણય લેવામાં આવશે તે તેઓ દ્વારા માન્ય રાખવામાં આવશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આરોગ્ય ખાતાના અધિકારીશ્રીઓ દ્વારા તપાસમાં શું તપાસ કરવામાં આવે છે અને તેઓ દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે, તો જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. હાલ આપણે મહેમદાવાદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે છે. આપની પાસે છે એ ડોક્ટર બ્રિજેશભાઈ પંચાલ છે. તેઓના પર આક્ષેપો લગાવવામાં આવ્યા છે કે ભાઈ તેઓ અહીં આગળ પણ ફરજ બજાવે છે અને સાથે સાથે અમદાવાદ મણિનગર ક્રોસિંગ પાસે આવેલ ઇલાજ મેડિકલ પાસે પ્રમુખ હોસ્પિટલ છે તેમાં પણ તેઓ પ્રેક્ટિસ કરી રહ્યા છે. તો આક્ષેપોને લઈને અને હાલ તેઓ 3-4 દિવસથી નતા, બહાર હતા, પણ આજે તેઓ હાજર થયા છે, તો આપણે એમની મુલાકાત લઈશું અને આ વિશે વિશેષ જાણવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપનું?
ડૉક્ટર બ્રિજેશ પંચાલ મારું નામ છે. હું ક્લાસ 1 ઓફિસર જનરલ સર્જન તરીકે મહેમદાવાદ ખાતે 2022થી હું અહીંયા સેવા આપું છું અને રેગ્યુલર સેવા આપું છું. અને અહીંયા મારા આવ્યા પછી આપણે અદ્યતન ઓપરેશન થિયેટર બનાવ્યા, જેથી આપણે ડિલિવરી માટે સિઝેરિયન કરવાનું હોય તો અહીંયા ડેડિકેટેડ ગાયનેકોલોજીસ્ટ છે, એની પણ પોસ્ટિંગ કરાવડાવ્યું છે. અને આપણે ત્યાં ડિજિટલ એક્સરે છે એની સુવિધા, તમામ પ્રકારના લેબોરેટરીઝ જે ઓપરેશન માટે જરૂરી હોય છે એ પણ અહીંયા આગળ હંમેશા અવેલેબલ હોય છે, જેથી આપણા દર્દીને બીજી કોઈ જગ્યાએ નવું જવું ના પડે. ડાયાલિસિસની અંદર પણ અત્યારે 7 બેડ છે, પણ આપણો ભવિષ્યનો પ્લાનિંગ એ છે કે આપણને 10 બેડ થાય. આઈસીયુની અંદર વેન્ટિલેટર પણ આપણી પાસે અવેલેબલ છે. ઓપરેશન થિયેટર અદ્યતન થઈ જાય તો આ ફ્યુચરમાં આપણે ડાયાલિસિસના પેશન્ટને કૃત્રિમ અંગદાન જે કહેવાય કિડની, એ એને અવેલેબલ થાય તો એનું જીવન બચી શકે એમ છે.
આપના પર આક્ષેપ લગાડવામાં આવે છે કે આપ અહીંની સાથે સાથે પ્રમુખ હોસ્પિટલમાં પ્રેક્ટિસ પણ કરો છો અને કહેવાય છે કે આપ જે પોસ્ટ પર છો એને 24 કલાક અહીં હાજર રહેવું પડે, તો એવા પણ આક્ષેપ કરવામાં આવે છે કે આપ 24 કલાક અહીં સેવા નથી આપતા, અહીં નથી રહેતા, અમદાવાદ અપડાઉન કરો છો.
અમે અહીંયા આગળ જ્યારથી જોઈન કર્યું ત્યારથી ફૂલ ટાઈમ ડેડિકેટેડલી અહીંયા જ કામ કરીએ છીએ અને અમે અત્યાર સુધીમાં જે 2.5 વર્ષની અંદર જે કામ કર્યું એના પ્રતાપે અહીંયા ઓપીડીની સંખ્યા પણ ઘણી બધી વધેલી છે. અને તમે દર્દીઓનો પણ તમે ટેસ્ટિમોનિયલ તમે ચેક કરી શકો છો. અને કોઈ પણ દર્દી છે જેને વધારે સારવારની કે કોઈ એક્સપર્ટની જરૂર હોય એની સાથે પણ અમે લોકોએ એની સારવાર કરાવડાવેલી છે. અને જે આપણને હોસ્પિટલની અંદર આપણને આપણા માટે વાત કરી છે કે જે હું 20 વર્ષના અનુભવથી હું ત્યાં આગળ જતો હતો ભૂતકાળની અંદર, એનો ગુડવિલનો એ લોકો લાભ લઈ રહ્યા છે. આપણે ઇન્સ્ટ્રક્શન આપેલી છે, મીડિયામાં આવ્યા પછી આપણે ફરીથી એ લોકોને ઇન્સ્ટ્રક્શન આપી છે. બાકી તો જે આ મારા પર આક્ષેપ થયેલા છે એ તદ્દન પાયાવિહોણા છે અને જરૂર પડે તો અમારા આરોગ્ય વિભાગના અધિકારીઓ એની તપાસ કરશે અને એમને જે નિર્ણય લેવો હશે એ મને માન્ય રહેશે. એ મને કહેશે કે મારી સેવા અહીંયા આગળ ચાલુ રાખું તો હું અહીંયા ચાલુ રાખીશ અને કહેશે કે તમારે સેવા બંધ કરવાની છે તો મારી પણ એની પણ તૈયારી છે.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, તેઓના જણાવ્યા મુજબ તેઓના પર જે આક્ષેપ લગાવવામાં આવ્યો છે તેઓ તેને પાયાવિહોણા ગણી રહ્યા છે, સેવા આપી રહ્યા છે અને શક્ય એટલી અહીંના મહેમદાવાદ તાલુકાના અનેક ગામડા છે તેના લોકો એ ઘડી ગરીબ મધ્યમ વર્ગના લોકો આવે છે, તેમને સરકાર તરફથી બી જે આયુષ્યમાન કાર્ડનો લાભ છે એવા અનેક સરકાર તરફથી યોજનાઓ જે લાભો છે તે જેટલા વધુને વધુ છેવાડાના માનવી સુધી લઈ શકે તેને લઈને જ તેઓએ આ જે હોસ્પિટલની અંદર ફરજ બજાવવાની આ સરકારી હોસ્પિટલની અંદર પસંદ કરી છે અને ફરજ બજાવી રહ્યા છે. એટલે તેઓ પર લાગેલા આક્ષેપોને તેઓ પાયાવિહોણા ગણી રહ્યા છે અને જે હોસ્પિટલ પ્રમુખ હોસ્પિટલ છે એઓની સાથે તેઓના જણાવ્યા મુજબ તેઓ એવું કહે છે કે મારે એમની સાથે કોઈ કોન્ટેક્ટ કે હું કોઈ પ્રેક્ટિસ કરતો નથી, પણ ભૂતકાળની અંદર તેઓ ત્યાં જતા હતા અને એના લીધે અત્યાર સુધીની તેમના નામ છે અને તેમના ફોટા છે. એટલે તેઓએ જણાવ્યું છે કે ભૂતકાળમાં પણ તેઓએ તેમને જાણ કરી છે અને આ મીડિયામાં આવ્યા પછી ખાસ એમણે બહાર દઈને કહ્યું છે, એટલે આવનાર સમયની અંદર એ લોકો પણ એમનું નામ અને બોર્ડ હટાવી કાઢશે. બીજું વાત રહી તેમના ઉપર લગાવેલા આક્ષેપોની, તો તેઓના જણાવ્યા મુજબ તેઓ એવું કહી રહ્યા છે કે આરોગ્ય ખાતાના અધિકારીઓ જે કોઈ પણ નિર્ણય લેશે તે તેમને માન્ય છે. હવે જોવાનું રહ્યું કે આરોગ્ય ખાતાના અધિકારીશ્રીઓ આ તપાસની અંદર શું નિર્ણય લે છે, અહીં એમને સેવા આપવી જોઈએ કે ના આપવી જોઈએ એ તો હવે જોવાનું જ રહ્યું. VOICE OF GUJARAT, Virang Mehta, Mehmedabad.